વિસાવદરમાં પૂજ્ય મુક્તાનંદ બાપુના છાસઠમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે વિસાવદર પત્રકાર સંઘ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો.
આજ રોજ તારીખ સત્તરના રોજ, સત્તર પાંચના રોજ પૂજ્ય મુક્તાનંદ બાપુના જન્મદિન નિમિત્તે, છાસઠ છાસઠમાં જન્મદિન નિમિત્તે આજે વિસાવદર અને વિસાવદરની આજુબાજુના ગામના લોકો અને વિસાવદરના કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા એક મહા રક્તદાન શિબિરનું આયોજન લાઈફ બ્લડ બેંક રાજકોટ દ્વારા કરવામાં આવેલ છે, જેમાં અત્યાર સુધીમાં છાસઠ ભાઈ બહેનોએ રક્તદાન કરીને ખૂબ જ સફળતાપૂર્વક કેમ્પને કેમ્પ સફળ બનાવ્યો છે. તદુપરાંત મારો ખાસ બધાને આગ્રહ છે કે આવા કેમ્પો કરતા રહ્યો અને કોઈનું જીવન બચાવો. રક્તદાન એવી વસ્તુ છે કે જેમાં અઢારથી પાંસઠ વર્ષની ઉંમર અને પિસ્તાલીસ કિલો વજનના કોઈ પણ સ્વસ્થ ભાઈ બહેનો રક્તદાન કરી શકે છે અને રક્તદાન કરવાથી કોઈ પણ પ્રકારની બીમારી કે કોઈ વસ્તુ થતી નથી. મેં પોતે એકસો ને આઠ વાર રક્તદાન કરેલું છે. આ એક સંસ્થામાં, લાઈફ સંસ્થામાં હું છેલ્લા બેતાલીસ વર્ષથી સર્વિસ કરું છું અને એકસો આઠ વાર લોહી આપ્યું છે. અને મારો અનુભવ છે, લોહી દેવાથી કશું થતું નથી. યુવાનો, ખાસ કરીને કોલેજોના યુવાનોને મારા વિનંતી છે મારી કે લોહી આપો અને અપાવો અને કોઈનું જીવન બચાવો.
હરિઓમ, જય સ્વામિનારાયણ. આજરોજ વિસાવદર તાલુકો તેમજ સમગ્ર સૌરાષ્ટ્ર પંથકમાં જેનું એક સેવાના ભેખધારી તરીકે આગવું નામ છે, એવા વિસાવદર બાજુમાં આવેલા બ્રહ્માનંદ ધામ ચાપરડાના પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુના છાસઠમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે આજરોજ વિસા વિસાવદર સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે લાઈફ બ્લડ ડોનેટ બેંક રાજકોટના સહયોગથી તેમજ પત્રકાર સંઘ વિસાવદર દ્વારા આયોજિત આદરણીય માનનીય પત્રકાર સંઘના પ્રેસિડેન્ટ ગિજુભાઈ વિકમાના માર્ગદર્શન હેઠળ તેમજ વિસાવદર શહેરની વિવિધ સંસ્થાઓ દ્વારા સહયોગ સાથે વિસાવદર સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે સરસ મજાના ભવ્યાતિ ભવ્ય મેગા બ્લડ કેમ્પનું સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું, જેમાં આજરોજ પૂજ્ય બાપુના છાસઠમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે જોગાનું જોગ વિસાવદર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર તેમજ સંસ્થાઓ દ્વારા છાસઠ યુનિટ બ્લડનું ડોનેટ કરવામાં આવેલું અને સાથે સાથે સૌનો જબરદસ્ત સહયોગ રહેલો. આ કાર્યક્રમ દરમિયાન, બ્લડ ડોનેશન કાર્યક્રમ દરમિયાન પરમ પૂજ્ય સંતશ્રીઓ તેમજ મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી તેમજ પીઆઈ આરબી ગઢવી સાહેબ તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓમાંથી મહાનુભાવો, અગ્રણીઓ ઉપસ્થિત રહી એક સેવાની જ્યોતને પ્રાગટ્ય કરવામાં બધાનો જબરજસ્ત સહયોગ રહેલો. ભારત માતા કી જય, વંદે માતરમ, હરિઓમ.